11 વર્ષીય સગીરા સાથે અડપલા કરી દુષ્કર્મ કરનાર આરોપી વિરુદ્ધમાં કાયદાકીય કાર્યવાહી કરી આરોપીને અંતિમ શ્વાસ સુધીની આજીવન સખત કેદની સજા અપાવી સગીરાને ન્યાય અપાવતી Valsad જિલ્લા પોલીસ. Valsad જિલ્લાના ડુંગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડુંગરી ફળિયા ખાતે રહેતા ફરિયાદીની બહેનને આરોપીને ભોગ બનનાર સગીરાને બિસ્કીટ ચોકલેટ આપવાની લાલચ આપી શારીરિક છેડછાડ તથા દુષ્કર્મ કરી માતા પિતાને જાનથી મારવાની ધમકી આપેલ હોય, જેથી ભોગ બનનારના વાલીએ આરોપી વિરુદ્ધમાં તારીખ 21/5/2022ના રોજ ડુંગરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા આરોપી વિરુદ્ધમાં ડુંગરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. Valsad જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી તથા નાયબ પોલીસ અધિક્ષક વાપી વિભાગ વાપીઓની સૂચના અને માર્ગદર્શન મુજબ તપાસ કરનાર અધિકારી ગુનાની તપાસ હાથ ધરી આરોપી પકડી પાડી જરૂરી પુરાવો એકત્રિત કરી ભોગ બનનાર સગીરા તથા લાગતા વળગતા સૈયદોના નિવેદન અને મેડિકલ દસ્તાવેજી તથા ફોરેન્સિક્સ પુરાવો એકત્ર કરી આરોપી વિરુદ્ધ તારીખ 24/6/2022ના રોજ નામદાર સ્પેશિયલ સેશન્સ કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી. આમ Valsad જિલ્લા પોલીસ દ્વારા 11 વર્ષીય સગીરા સાથે અડપલા કરી દુષ્કર્મ કરનાર આરોપી વિરુદ્ધમાં ઇન્સાફી કાર્યવાહી કરી આરોપીને અંતિમ શ્વાસ સુધીની આજીવન સખત કેદની સજા તથા ભોગ બનનારને રૂપિયા 6 લાખનો વળતરનો ચુકાદો આપી ભોગ બનનાર સગીરાને ઝડપી ન્યાય અપાવેલ છે. પ્રશંસનીય કામગીરી કરનારની team police inspector Shri MN Bubadiya, police inspector Shri DM Dhol, police inspector Shri VD Mori, police sub inspector Shri RK Prajapati, મુખ્ય જિલ્લા સરકારી વકીલ શ્રી અનિલ ત્રિપાઠી. 11 વર્ષીય સગીરા સાથે અડપલા.
Valsad જિલ્લાના ડુંગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મે 2022માં એક 11 વર્ષની સગીર વયની દીકરી સાથે શારીરિક છેડતી, દુષ્કર્મ અને એના માતા પિતાને આ બનાવ બાબતે જો પોલીસને જાણ કરશે તો જાનથી મારી નાખવાની ધમકી સહિતનો એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પોક્સો અને બળાત્કારનો ગુનો દાખલ કરીને આરોપી અટક કરી ફક્ત 30 દિવસના ટૂંકા ગાળામાં ચાર્જશીટ કરી દેવામાં આવ્યું હતું. જે તે સમયના પોલીસ અધિક્ષક રાજદીપસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ PI Bubadiya, PI Deepak Dhol, PI VD Mori, PSI Prajapati આ તમામ લોકો આ તપાસમાં જોડાયેલા હતા. સમય મર્યાદામાં 30 દિવસની અંદર ચાર્જશીટ કર્યા બાદ આ કેસની અંદર જિલ્લા સરકારી વકીલ અનિલ ત્રિપાઠી સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ, એમના સીધા દોરવણી હેઠળ આ કેસને ટ્રાયલ કરવામાં આવ્યું હતું અને વાપીની કોર્ટે આ કેસની અંદર પોલીસે કરેલી તપાસ, પોલીસે રજૂ કરેલા દસ્તાવેજી પુરાવો, પોલીસે રજૂ કરેલા પ્રાયોગિક પુરાવો, સાથે સાથે વિટનેસીસ અને એ ઉપરાંત જે ફોરેન્સિક એનાલિસિસ જે રિપોર્ટ્સ છે એ એફએસએલ રિપોર્ટ્સ અને મેડિકલ તપાસની રિપોર્ટ્સ, આ તમામ ધ્યાને લઈને અને જિલ્લા સરકારી વકીલ અનિલ ત્રિપાઠીની દલીલો ગ્રાહ્ય રાખીને આ કેસમાં ગઈકાલે 2જી એપ્રિલના રોજ ચુકાદો વાપીની કોર્ટે સંભળાવ્યો છે અને આ આરોપીને, સગીર વયની દીકરી સાથે દુષ્કર્મના આરોપીને આજીવન કેદની સખત કેદની સજા અને સાથે સાથે ભોગ બનનારને 6 લાખ રૂપિયાના વળતરનો હુકમ કરેલો છે. Valsad જિલ્લા પોલીસે વધુ એક સગીર વયની દીકરીને કોર્ટમાં ચુકાદો મેળવીને ન્યાય અપાવવામાં સફળતા મળી છે.